નમસ્કાર મારા તમામ ભારતવાસીઓ, ગુજરાતવાસીઓ અને મારા સાથી મિત્રો. તો તમામ મિત્રો બધા એટલા બધા ખુશ હશો અને દરેક હિન્દુસ્તાની જે આપણા નાગરિકો છે, ભારતવાસીઓ છે, એમના તમામના દિલમાં એક ખુશીની લહેર છે. એનું કારણ છે મિત્રો કે જ્યારથી આપણે પહેલગામની અંદર જે હુમલો થયો હતો એનો આપણે બદલો માગી રહ્યા હતા કે બદલો લેવામાં આવે અને પાકિસ્તાનનો ખાત્મો કરવામાં આવે, આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવે. તો મિત્રો, આપણી ભારતવાસીઓના તમામ નાગરિકોની આ ઈચ્છા આપણા શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ સરસ રીતે આપણી આ ઈચ્છા પૂરી કરીને બતાવી છે. અને આ ઈચ્છા પૂરી થવામાં આટલી વાર કેમ લાગી એનું પણ એક કારણ હતું મિત્રો, કે કોઈ પણ યુદ્ધની શરૂઆત કરવાની હોય કે યુદ્ધ કરવાનું હોય કે નાનો ઝઘડો કરવાનો હોય તો એના માટે મિત્રો થોડી ઘણી તૈયારી કરવી પડે. એમ આ તો આપણે દેશ સાથે યુદ્ધ કરવાનું હતું, દેશ દેશ વિરુદ્ધ, દુશ્મન દેશ વિરુદ્ધ આપણે યુદ્ધ કરવાનું હતું. એટલે આમાં આપણે જે આ દસ પંદર દિવસનો ટાઈમ લાગ્યો આપણા મોદી સાહેબને, તો એ એટલા માટે કે એના માટે એક રણનીતિ બનાવવી પડે. મોદી સાહેબે રોજની ત્રણ ત્રણ બેઠકો કરી છે, ત્રણ ત્રણ જગ્યાએ અવર જવર કરી અને રાત દિવસ આ મંત્રણા વિચારણા, મિલિટરી સેનાઓ સાથે વિચારણા કરવી પડે. આવું બધું કરી અને આ ફેસલો લેવામાં આવ્યો અને સેનાને પછી દરેક પ્રકારની છૂટ આપી કે હવે નિર્ણય તમારે કરવાનો છે, તમે ઈચ્છો ત્યારે અટેક કરી શકો છો દુશ્મન દેશ ઉપર, આતંકવાદીઓ ઉપર. અને બન્યું એવું કે તમે અને હું બધા આપણે જાણીએ છીએ કે મોદી સાહેબનો એક એવી આદત છે, જે આદત ઉપર એ આજે પણ ખરા ઉતર્યા. મિત્રો, વિડીયો પૂરેપૂરો સાંભળજો, મજા આવશે, કારણ કે અત્યારે હું ખુશીથી વાત કરી રહ્યો છું અને ખુશ છું કે મારા જે ભારત દેશના જે નિર્દોષ લોકોના ઉપર જે ધર્મ પૂછીને હુમલો કર્યો ને જેમને માતાઓ બહેનો, આપણા જે દેશવાસીઓ છે, બધી આપણી માતાઓ બહેનો જ છે, આપણી પત્ની સિવાય હો. એટલે એમના બધાના આ હરામીના પેટના રાક્ષસોએ એમના સિંદૂર જે ભૂસ્યા હતા મિત્રો, તો આ જે ઓપરેશન કર્યું મોદી સાહેબે, એનું નામ પણ મોદી સાહેબે જ રાખ્યું હતું, કોઈ મિલિટરી સેનાએ નહોતું રાખ્યું કે મારી દીકરીઓ, મારી બહેનો, મારી માતાઓના જે સિંદૂર ભૂંસવામાં આવ્યા છે તો આ ઓપરેશનનું નામ પણ સિંદૂર જ રાખો. અને ઓપરેશન સિંદૂરની અંદર સેનાને કીધું કે તમે ધારો ત્યારે અટક કરો, જે પણ વસ્તુ જોઈએ હું તાત્કાલિક હાજર કરીશ અને જ્યાં પણ જે મારી જરૂર પડે ત્યાં હું ઊભો રહીશ. આવી તમામ પ્રકારની સેનાને છૂટ આપી અને આપણા સેનાનીઓ, આપણા મિલિટરી આર્મી જવાનોએ ફાઇટર જેટ દ્વારા મિસાઇલો એક પછી એક મિસાઇલો દાગી અને હુમલો કર્યો આતંકવાદીઓના લગભગ નવથી દસ અડ્ડાઓ ઉપર. તમને પણ આ હુમલો થયો આ અને જે નવથી દસ અડ્ડાઓ ઉડાડ્યા અને આતંકવાદીઓને ઠાર કર્યા છે અને એના પ્રત્યે થોડી ઘણી લાગણી હોય ને મજા આવી હોય, રાજી થયા હોય, ખુશ થયા હોય તો વિડીયો પૂરેપૂરો સાંભળજો, કારણ કે હું પણ આજે મારી ખુશી સમાયતી નથી કે આપણા મોદી સાહેબને આપણને આપણી ઈચ્છા પૂરી કરીને બતાવી છે. તો વિડીયો મિત્રો પૂરેપૂરો સાંભળજો, મજા આવશે, કારણ કે વધારે તો વાત ટાઈમ નહીં લઉં, પણ થોડી વાર સાંભળજો, મજા આવશે. વાત કરતા હતા મિત્રો કે આપણા મોદી સાહેબની આદત, મોદી સાહેબની એક અનોખી આદત છે કે જે પણ કાર્ય કરે ને મિત્રો એ રાતના બાર વાગ્યા પછી જ કરે. હા, જો નોટબંધી કરી હતી તો એ પણ રાતના બાર વાગ્યા પછી જ. કોઈ પણ નવો નિર્ણય લેવાનો હોય એટલે મોદી સાહેબનો એક અનોખી એક એવી આદત છે કે રાતના બાર વાગ્યા પછી જ થાય આવું. આની પહેલાં પણ જ્યારે આપણે પુલવામા હુમલો થયો હતો, આપણા મિલિટરી જવાનોને માર્યા હતા, એ વખતે પણ આપણો ફૌજી જવાન જ્યારે મિલિટ આતંકવાદીઓના અડ્ડા ઉડાડ્યા હતા ને એ પણ રાતના બાર વાગે પછી જ જઈને ઉડાડ્યા હતા. અને આ ગયા તાજેતરના સમયની અંદર જે લગભગ નવથી દસ અડ્ડાઓ ઉપર જે એટેક કર્યું, આપણે ચોવીસથી પચીસ મિસાઇલો છોડવામાં આવી અને આતંકવાદીઓનો નિસ્ત અને નાબૂદ કરી નાખ્યા. જ્યાં જ્યાં ઠેકાણા હતા આતંકવાદીઓના મિત્રો, ત્યાં ત્યાં બધે મિસાઇલો ઠોકી ઉપરા ઉપર અને વેર વિખેર કરી નાખ્યા આતંકવાદીઓને, ભૂક્કા બોલાવી નાખ્યા. હવે એમ એવો પણ વિચાર નહીં કરે કે અમારે આતંકવાદી બનવું છે. હા, અને એ પણ મિત્રો તમે જોયું રાતના બાર વાગ્યા પછી જ. એટલે આ પણ આપણે મોદી સાહેબની એક ખાસ આદત છે કે જે પણ કરીને બતાવે ને રાતના બાર વાગ્યા પછી જ કરીને બતાવે. અને આની પહેલાં દસ દિવસ મોદી સાહેબ આપણને કહેતા હતા કે કંઈક મોટું થવાનું છે, કંઈક મોટું થવાનું છે, અને કરીને બતાવ્યું. અને દુનિયાની અંદર, આખા દેશની અંદર જે મોદી સાહેબ વિશે આલોચના કરી રહ્યા હતા એમના મોઢા ઉપર તાળા લગાવી દીધા મિત્રો. હા, હવે મિત્રો બીજી એક વાત કરું કે વાતમાં એમ મિત્રો કે આ વખતે મોદી સાહેબ પૂરેપૂરા લડી લેવાના મૂડમાં હતા અને પાકિસ્તાનનું નામ અને નિશાન નકશામાંથી મિટાવી દેવાના હતા. પણ એ થોડુંક બન્યું એવું કે મિત્રો જેવું આ રાતે આપણે અટેક કર્યું આપણા આર્મીના જવાનોએ ફાઇટર જેટ દ્વારા, અને સવારમાં તમે જુઓ તો મિત્રો આખું પાકિસ્તાન રડવા લાગ્યું, આખી આખું પાકિસ્તાન રહેમની ભીખ માગવા માંડ્યું કે દયા કરો, દયા કરો મોદી સાહેબ, દયા કરો, ભારતવાસીઓ દયા કરો. અને સૌપ્રથમ તો એમનો પાકિસ્તાનનો જે વડાપ્રધાન છે ને એ તો મિત્રો તમે જુઓ તો હાથ કગરી, હાથ જોડી જોડીને કગર્યો છે આપણા મોદી સાહેબને કે બસ થયું મારા બાપ, બસ થયું. તો અહીંયાને પણ એમની નાની યાદ કરાવી દીધી. અને બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે, એ ઉદાહરણ પણ પુરવાર સાબિત થયું, સાચું સાબિત કરીને બતાવ્યું મોદી સાહેબે. અને મોદી સાહેબને બાપ કીધા છે, બાપ કે તમે અમારા માય બાપ છો, હવે જપી જો. અને મિત્રો પછી બન્યું એવું કે આપણો દેશ એક ધાર્મિક આસ્થાની અંદર જીવી રહ્યો છે અને ધાર્મિક આસ્થામાં માને છે. તો જે રાક્ષસો હતા ને એમને તો ફૂંકી માર્યા, બાળીને ભસ્મ કર્યા, પણ એમનો મેન આકા હજુ બાકી રહી ગયો છે. પણ થોડાક આપણા ધાર્મિક આસ્થાની અંદર જીવે છે આપણા લોકો અને ધાર્મિકમાં માને છે, એટલે હુમલો અટકાવવામાં એટલા માટે આવ્યો કે સાહેબ મોદી સાહેબે વિચાર કર્યો, આપણા આર્મીના જવાનોએ વિચાર કર્યો કે આગળ હુમલો આ વધારીશું અને પાકિસ્તાન ઉપર આપણે જો બમ વર્ષા કરશું, મિસાઇલ એટેક કરશું, તો એની અંદર જે નિર્દોષ લોકો છે એ બિચારા મોતને ઘાટ ઉતરશે. પણ આ આતંકવાદીઓને તો એવું નથી હોતું કે નિર્દોષ કોણ ને જે કસૂરવાર કોણ છે, ગુનેગાર કોણ છે. એ આતંકવાદીઓના પેટને આવું ના હોય, મુસ્લિમ સમાજને આવું ના હોય.
Incoming voice call from Ramo Sakria.
પાકિસ્તાનના મુસ્લિમ સમાજની વાત કરું છું. તો માફ કરજો, એક કોલ આવ્યો હતો, રિસીવ કર્યો હતો, એટલે માફ કરજો. ક્યાં હતા આપણે કે હાથ જોડ્યા એટલે હતા. પાકિસ્તાનવાળીઓ વાળાઓ કગરી પડ્યા, એમના વડાપ્રધાન કગરી પડ્યા, હાથ જોડ્યા કે મોદી સાહેબ રહેવા દો, મોડ મોડ અમે ખીચડી કઢી ખાઈને જીવા રહ્યા છે અને રહેવા દો, અમને જીવવા દો શાંતિથી, અને હવે આવું પગલું આતંકવાદીઓ દ્વારા ભરવામાં નહીં આવે એવી અમે પૂરેપૂરી કાળજી રાખશે, આટલો એક ચાન્સ આપો. ત્યારે જ મિત્રો આપણા મોદી સાહેબે આ યુદ્ધની અટકાયત કરી છે. બાકી જો હજુ પણ કોઈ પણ પાકિસ્તાનવાળા તરફથી નાની મોટી જો એવી હલચલ થશે, એક આધી ગોળી કોઈ ફાયરિંગ કરશે કે અચાનક એવું કોઈ આવેશમાં આવી જાય પાકિસ્તાની કોઈ આતંકવાદી, હજુ બાકી તો રહી ગયા હશે ઘણા ઘણા, પણ એમને તો એકીન પોણી બધું એક હંગાત આવી ગયું છે, એટલે એનો વાંધો નહીં. આવું હવે કરવાનું નામ તો નહીં લે લગભગ. અને આટલો ફેરો હજુ મોદી સાહેબ ટક્યા છે, કારણ કે ધર્મની અંદર માને છે અને નિર્દોષ વ્યક્તિઓનો જીવ લઈને શું લેવાનું એવી આસ્થામાં માને છે, એટલે મોદી સાહેબે હજુ માપમાં રહ્યા છે. એટલે પાકિસ્તાનીઓને હવે વિચાર થશે કે આમાં પગલાં ફરીવાર ભરવા કે નહીં, આ આતંકવાદીઓના પેટને ખબર પડશે. અને એમાં જે મસૂદ અઝહર આતંકવાદીઓનો મેન આકા, બરાબર, મેન આકા દાઢી, એની દાઢી તો મિલિટરીવાળાના હાથમાં ના આવી, નકે એ દાઢી એની લઈને આવવાની હતી આપણે પાછી બોર્ડર ઉપર. એ દાઢી તો ચક ભોંયરાની અંદર એવો છુપાઈ ગયો પરિવારને છોડીને, એનો પરિવાર તો સાફ થઈ ગયો મિત્રો. એ દાઢીના કુકર્મોના કારણે એના પરિવાર સાફ થઈ ગયો. એટલે પછી બધાને વિચાર આવ્યો કે જે હોશિયાર માણસો છે એ ભોયરમ છુપાઈ જાય રહ્યા છે અને પરિવારોનો ખાત્મો થાય રહ્યો છે, નિર્દોષ લોકોનો. એટલે આપણે ધર્મ ધર્મની અંદર માને છે અને આપણા લોકોની અંદર દયાભાવ હોય છે, એના કારણે જ વધારે આગળ આગળ હુમલો નથી કર્યો. પણ જો થોડી ઘણી હલચલ કરશે આ રાક્ષસો તો પછી હાલનું તો કોઈનું સાંભળવામાં આવે એમ નથી. આ વખતે પૂરેપૂરું લડી લઈશ અને થોડામાં હજુ હેર્યું છે એટલું સારું છે, બદલો લીધો છે એટલું સારું છે આટલો. એટલે હવે પાકિસ્તાનવાળાને પણ કહીએ કે માપમાં રહેજો, હવેથી આવું પગલું ના ભરતા, નક જે ખીચડી કઢી ખાઈને જીવોરાને એ નસીબમાં નહીં રહી. તો મિત્રો મળીએ આવા ને આવા ફરીવાર બીજા વિડીયોની અંદર. ને આ વિડીયોની અંદર પણ કંઈક કોમેન્ટમાં તમારે કંઈ કહેવું હોય, તમારી ખુશી વ્યક્ત કરવી હોય આપણે આ બદલો લીધો એના પ્રત્યે, તો જણાવી શકો છો. અને બન્યા રહેજો, સાથ સપોર્ટમાં રહેજો મિત્રો. આવા ને આવા વિડીયો તમારા સુધી મોકલતો રહીશ, એટલા માટે ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, મજા આવશે. તો રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.